માર્ગ અને મકાન વિભાગની બેદરકારી એ હદ વટાવી. મુંદ્રાના બાબા સાહેબ આંબેડકર સર્કલની બાજુમાંથી ડાકબંગલા તરફ જતા માર્ગ ઉપર આરસીસી રોડની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કોઈ કારણસર બંધ છે અને અધૂરા કામને મૂકી લેવલ ન કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. એક સાઈડમાં રોડ ઉતરવા પગઢિયા જેવું કટ મારી મૂકી દેવાયું છે, જેથી વાહન ચાલકો તેના ઉપરથી પસાર થાય તો વાહન ધડામ દઈને નીચે પટકાય છે, જેથી વાહન ચાલકો મજબૂરન જમણી બાજુ જતા ટ્રાફિક જામ થઈ જાય છે. અમુક લોકો તો માર્ગ અને મકાન વિભાગ ઉપર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગે મુંદ્રાની પ્રજાને પરેશાન કરવાની સોપારી લીધી છે. જે હોય તે, પણ આ રોડનું કામ સત્વરે પૂરું થાય અથવા અધૂરા રોડની બંને બાજુ સ્લોપ બનાવી વાહનોને રાહત આપે તેવી માંગણી લોકો કરી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે હવે કેટલા સમયમાં માર્ગ અને મકાન વિભાગ જાગે છે. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.